સુડતાલીસ હજાર મત ભાભરે આપ્યા. આ ભાભરના તમામ એ મતદાતાઓ, તમામ આગેવાનો, આ બધાનો આભાર માનવો પડે. મને ઘણા બધા લોકોના કોલ આવે કે સાહેબ ચિંતા ના કરતા. મને અંબાલાલભાઈ અમીરામભાઈનો ફોન આવ્યો, હવે તેર હજાર વોટે પાછળ તમે. અમીરામભાઈ કે સાહેબ ચિંતા ના કરતા. મને એક ચૌધરી સમાજમાંથી ફોન આવ્યો અમીરામભાઈ કે સાહેબ ભલે તેર હજાર ચિંતા ના કરતા. કનુભાઈને અભિનંદન આપું કે તેર નહીં ચૌદમો રાઉન્ડે ભલે થઈ જાય, જીતવાનું આપણે જ છે, આ પાછળનું બધું જ આપણું છે. આટલો કોન્ફિડન્સ હતો એમનો. મને મને તમને નવાઈ લાગે. મને એક વાળંદ સમાજમાંથી ફોન આવ્યો, એ સાહેબ ચિંતા ના કરતા હો, બધું સારું જ છે. મને રબારીમાંથી આપણા લેવાભાઈ ભાભરમાંથી એમનો ફોન આવ્યો કે ચિંતા ના કરતા, જીતવાનું આપણે જ છે. જ્યાં આટલા બધા લોકો ચિંતા કરતા, ઠાકોર તો રાહ જોઈને બેઠા હતા કે ભાભર ખુલવા દો. હું જોતો તો કોમેન્ટો કે ભાભર ખુલવા દો. આ અભિનંદન આપું તમને. અભિનંદન એટલે આપું, તમારી જવાબદારી વધે છે, વધે છે કે આપણે ચૂંટણીમાં અનેક વાતો કરી છે. કોંગ્રેસને જવા દો, એ તો ગાળો દેવાના, નકારાત્મકતા, એ ડરાવવાના, લલચાવાના, તોડવાના, એ સમાજ તોડવાનું કામ કરશે, લોકોને લડાવવાનું કામ કરશે, જાતિવાદ ફેલાવવાનું કામ કરશે. પણ હવે સ્વરૂપજીની જવાબદારી વધે છે, અમારી બધાની જવાબદારી વધે છે. આ વિસ્તારમાં હજુ પણ રાધા નેસડા એ વિકાસની રાહ જોઈ રહ્યું છે. રાધા નેસડા આજે પણ પાણીની લાઇટની રાહ જોઈ રહ્યું છે, ત્યાં ખૂટે છે કંઈ. આજે પણ અબાડાના આ આજુબાજુના દસ થી પંદર ગામો આજે પણ નર્મદા કેનાલની રાહ જોઈ રહ્યા છે. આજે પણ વાવ સુઈગામ ભાભરના એ કેટલા એવા રોડો છે જે એ રિપેરિંગ માગી રહ્યા છે, નવા રોડો માગી રહ્યા છે, નવા નેડિયા માગી રહ્યા છે. આપણી જવાબદારી છે લોકોના વિકાસના કામો કરવાની. આમણે પાંચ વર્ષ ખાલી વિરોધ જ કર્યો છે, કાગળ લખીને ટીવીમાં આપી દીધું, આનાથી ખુશ ના રહેવાય. હું એ વખતે તમને કહેતો હતો, આપણા ખેતર સુધી પાણી આવવું જ જોઈએ, એના માટે મથે કોણ? તો કે આપણો ધારાસભ્ય, આપણા સંસદ સભ્ય. એ જવાબદારી એની છે. સરકાર મારી છે કે નહીં તો મત તો તમે તમારા પોતાના દમ ઉપર માગ્યા હતા, હું જીતીશ તો આ કરીશ. એમના ભાષણ આપ્યા હતા, શું કહેતા હતા? અમે આવશે તો રજૂઆત કરશું. રજૂઆત તો સમય જતો રહ્યો, રજૂઆતથી રિઝલ્ટ જોઈએ અમારે. અને સ્વરૂપજીને કહું છું, તમારી જવાબદારી છે. છ મહિના કેળ બાંધી લો, છ મહિના કેળ બાંધી લો અને લોકોના દિલમાં જગ્યા બનાવી લો. જેના ખેતર સુધી પાણી નથી પહોંચ્યું એના ખેતર સુધી પાણી પહોંચાડો.
જેના ગામ સુધી વ્યવસ્થા નથી પહોંચી એના ગામ સુધીની વ્યવસ્થા પહોંચાડો. આ રાધા નેસડા પણ તમારી રાહ જોઈ રહ્યું છે. આ અબાળાના દસ પંદર ગામડાઓ તમારી રાહ જોઈ રહ્યા છે. અને પહેલું કામ, રાધનપુરથી ભાભર આવો, રાધનપુરની હદ પૂરી થયા પછીનો જે રોડ તૂટેલો છે આ રોડ પણ પહેલો કરાવી દો, એટલે ખબર પડે કે વિકાસ કોને કહેવાય, વિકાસ કોને કહેવાય, સરકાર કોને કહેવાય, એની પ્રતીતિ કરાવી દો. અહીંના લોકોને લોક કલ્યાણના કામો એટલા બધા કરો કે લોકોને થવું જોઈએ કે વાહ સ્વરૂપજી વાહ, આ વાત તમારી કરવી છે. મારી તમને બધાને વિનંતી, તમે જોયું હતું ને પેલા સામે એક અહંકાર કેવો, એક સીધો સાદો માણસ. તો આપણી તો સંસ્કૃતિ છે, આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે દુશ્મન પણ સામે મળે ને તો હસીને વાત કરીને હાથ લાંબો કરીએ. ત્યારે આ તો ઉમેદવાર લડતા હોય, દુશ્મન ના કહેવાય. ઉમેદવાર તો લડે, ચૂંટણી ચૂંટણી રીતે લડાતી હોય, પણ એક સામાન્ય સીધો ભોળો ભાળો માણસ એની સજ્જનતા, એના સંસ્કાર બતાવી અને હાથ લાંબો કરે અને સામે એક રાક્ષસી હાસ્ય બતાવી અને બીજી વાર હેટ્રિક મારવાની છે. લોકોએ હેટ્રિક મારી દીધી કે તારી હેટ્રિક ના વાગવા દઈએ ભાઈ. હું એવું માનું પાંચ હજાર વોટ તો એ ઓછા થઈ ગયા છે. એટલે આ અહંકારનો જવાબ છે. પાછા કોઈ એવું કે કે અમે આ કરીશું તે કરીશું, અને ભાભરના અંદર તો નેતા એવું કહેતા આપણા આપણા બેન કે પચાસ ટકા ક્યાંય નહીં, પચાસ ટકા ક્યાંય નહીં એટલે પંચાણું ટકા આપીને બતાવી દીધું, પંચાણું ટકા ક્યાંય નહીં, સ્વરૂપજી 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 કરી દીધું. અડાણે આપવાની વાત, અડાણે થોડું આપવાનું હોય. બીજું જો નેતાઓનું કામ શું છે? નેતાઓનું કામ તમારા